નમસ્કાર, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. વિશ્વકર્મા સમાજના લેખક કવિઓનું અમદાવાદમાં સંમેલન યોજાયું. અમદાવાદમાં વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર પરિષદ દ્વારા પ્રદેશ અધ્યક્ષ નિલેશ કનાડિયા તેમજ પિન્ટુ મિસ્ત્રીની અધ્યક્ષતામાં કવિ લેખકોનું સંમેલન યોજાયું. આ પ્રસંગે બાળ અધિકાર સંરક્ષણ કમિશનના અધ્યક્ષ ધર્મિષ્ઠા ગજ્જર, ગુજરાત હાઉસિંગ બોર્ડના કલેક્ટર શાંતિલાલ ડોડિયા, ટ્રસ્ટી કાંતિ પીઠવા, ડૉક્ટર સ્મિતા સુથાર, સંસ્થાપક મયુર મિસ્ત્રી, નિર્ણાયક ડૉક્ટર કુંતલ પંચાલ, ડૉક્ટર કાશ્મિકા પંચાલ, આરતી પરમાર, મિત્તલ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. કાવ્ય સ્પર્ધામાં મનોજ પંચાલ, તૃષાંક કૌવા, વિશ્વકર્મા તેજસ અને મહિલાઓમાં તેજલ સુથાર, ભૂમિકા ડોડિયા, હર્ષિદા કવા પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા રહ્યા હતા. manish joshi મૌનનો અહેવાલ.